નાના બાળકોમાં સીળસ, અર્ટિકેરિયા અને એલર્જીક સ્કિનને રિલેટેડ થતા પ્રોબ્લેમનું કારણ શું હોઈ શકે? નમસ્કાર મિત્રો, અમારી ઓપીડીમાં ઘણા બધા આવા પીડિયાટ્રિક પેશન્ટ આવતા હોય છે, જેમને સ્કિન ઉપર રેશિસ, ઇચિંગ થતું હોય છે, બળતરા થતી હોય છે અને એની ફોડલી પણ થતી હોય છે. અને મોસ્ટ ઓફ પેશન્ટમાં, મેજોરિટીમાં અમે જોઈએ છીએ કે તે બાળકો સવારમાં ફ્રૂટ સલાડ અથવા ફ્રૂટ જ્યુસ લેતા હોય છે. એપલ અને દૂધ, કેળા અને દૂધ જેવા વિવિધ પ્રકારના ફ્રૂટ જ્યુસ તેમની મમ્મીઓ બાળકોને આપતા હોય છે. અને માતાઓના મનમાં એમ હોય છે કે બાળક દૂધ નથી પીતું તો અમે ફ્રૂટ સાથે જ્યુસ બનાવીને આપીએ તો બાળક પી લે છે. પણ ખરેખર આયુર્વેદિક દ્રષ્ટિ અનુસાર તે એક વિરુદ્ધ આહાર બને છે, જે લોહીમાં જઈને પિત્તને વધારે છે અને સ્કિનને રિલેટેડ પ્રોબ્લેમ કરે છે. નાના બાળકોને સવારમાં ક્યારેય પણ મિલ્ક શેક અથવા ફ્રૂટના જ્યુસ દૂધવાળા બિલકુલ ના આપવા જોઈએ. તેના અલ્ટરનેટિવ્સમાં તમે રવાની કોઈ પણ વસ્તુ, ખજૂર, પ્લેન મિલ્ક, સાકરવાળું મિલ્ક, ઇલાયચીવાળું મિલ્ક તમે આપી શકો છો. પણ બાળકોને ક્યારેય પણ ફ્રૂટ જ્યુસ, સ્પેશિયલી મિલ્કથી બનાવેલા જ્યુસ ક્યારેય પણ ના આપવા જોઈએ. ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમે બાળકોને તો ઘણા વર્ષોથી આપીએ છીએ, કંઈ જ નથી થતું. તે માન્યતા ખોટી છે. કોઈ પણ આયુર્વેદની અનુસાર જે અપથ્ય એટલે કે શરીર માટે સુટેબલ વસ્તુ નથી ને, એ ઘણા લોકોને તરત અસર કરે છે અને ઘણા લોકોને લાંબા ટાઈમ પછી અસર કરે છે. ઘણા લોકોને આવનારી પેઢીમાં કે વારસાગત પણ રોગો માટે જવાબદાર કારણો રૂપ આ બધી વસ્તુ નુકસાન કરે છે. માટે સાચું આયુર્વેદ જાણો અને સાચું વેદ માણો. તમારા બાળકોનું આરોગ્ય બચાવવા માટે અને તમારા બાળકોની ઇમ્યુનિટી વધારવા માટે સિમ્પલ લાગતી આ બાબતને જરૂરથી ફોલો કરજો અને તમારા મનમાં પણ કોઈ પ્રકારના પ્રશ્નો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.